શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું લાભ પંચમીની વ્રત કથા, પૂજા વિધિ અને મહિમા. લાભ પંચમી એ એક પવિત્ર અને અત્યંત શુભ તિથિ છે, જે દિવાળી પછીના પાંચમા દિવસે ઉજવવામાં આવે છે. આ તિથિને ખાસ કરીને વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને ધર્મપ્રેમી લોકો માટે લાભદાયી દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે નવા કામની શરૂઆત, નવો હિસાબ ખોલવો અને ધનલક્ષ્મી માટે પૂજા કરવી અતિ શુભ માનવામાં આવે છે. લાભ પંચમીને લાભની દિવાળી પણ કહેવામાં આવે છે. દિવાળી પછીના આ દિવસે એવા લોકો માટે છે જેઓ દિવાળી દરમિયાન નવા વ્યવસાયની શરૂઆત ન કરી શક્યા હોય. પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે માતા લક્ષ્મીજી અને વિદ્યાની દેવી સરસ્વતીજીની સાથે ગણેશજીની પણ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી વર્ષભર લાભ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કુબેરજીની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ પણ કહેવાય છે. દિવાળી દરમિયાન ઘણા વેપારીઓ ચોપડા પૂજન, હિસાબના પુસ્તકોનું પૂજન કરે છે, પરંતુ કેટલાક લોકો ચોપડા પૂજન પછીનો દિવસ એટલે કે લાભ પંચમી નવા હિસાબની શરૂઆત માટે પસંદ કરે છે. ગુજરાતમાં આ દિવસ ખાસ લોકપ્રિય છે. અહીં વેપારીઓ પોતાના દુકાનમાં નવા હિસાબ, બુકિંગ, બિલિંગ વગેરે શરૂ કરે છે. આ દિવસે કોઈ પણ નવો વ્યવસાય, નવો સોદો, નવું રોકાણ કે મકાન અથવા દુકાનની શરૂઆત કરવી અતિ શુભ મનાય છે. શુભ અને સૌભાગ્યના પ્રતીકરૂપ આજે લક્ષ્મીપૂજન કરીને ભક્તો પોતાના વ્યવસાયમાં, ઘરમાં ઉન્નતિ થાય તેવા ભાવ સાથે માતા મહાલક્ષ્મીનું, સરસ્વતીનું અને શ્રી ગણેશજીનું પૂજન કરે છે. સૌપ્રથમ આજે લાભ પંચમીના દિવસે પૂજાનું મુહૂર્ત શું છે? લક્ષ્મીજીનું, સરસ્વતી માતાનું અને શ્રી ગણેશજીનું પૂજન ક્યારે કરવું તે મુહૂર્ત જાણી લઈએ. કારણ કે આખો દિવસ વણજોયું મુહૂર્ત છે, એટલે કોઈ પણ ખરીદી કોઈ પણ સમયે કરી શકાય છે, પરંતુ પૂજાના મુહૂર્ત વિશે જાણીએ. સવારે 9:17થી 12 કલાકને 5 મિનિટ સુધી અમૃત ચોઘડિયું અને લાભ ચોઘડિયું આવે છે. ત્યારબાદ શુભ ચોઘડિયું બપોરે 1 કલાકને 30 મિનિટથી 2 કલાકને 53 મિનિટ સુધી આવે છે અને સાંજે 5 કલાકને 40 મિનિટથી 8 કલાકને 53 મિનિટ સુધી શુભ અને અમૃત ચોઘડિયું છે. આ દરમિયાન લક્ષ્મી પૂજન, સરસ્વતી પૂજન અને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. પછી આખો દિવસ ગમે ત્યારે આપણે વસ્તુ ખરીદીને ઘરમાં લઈ આવી શકીએ છીએ, કારણ કે લક્ષ્મી પંચમી લાભ પંચમીનું મુહૂર્ત વણજોયું મુહૂર્ત છે. આખા દિવસમાં કોઈ ચોઘડિયું જોયા વગર પણ લાભ પંચમીના દિવસે કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ. નવીન કાર્યનો આરંભ કરી શકીએ છીએ અને સોના, ચાંદી, હીરા, વાસણો વગેરે પણ ખરીદી કરી શકીએ છીએ. હવે આપણે સાંભળીશું લાભ પંચમીની પૂજન વિધિ. આ વિધિ પ્રમાણે પૂજન કરવાથી વર્ષભર શુભ લાભ, ધનની પ્રાપ્તિ અને માતા મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. ઘર અને દુકાનને સ્વચ્છ કરી રંગોળી, દીપક અને ફૂલો વડે શોભિત કરો. ચોપડા, હિસાબના પુસ્તકો, નોટબુક, નવું પેન અથવા દુકાનની નવી રજિસ્ટર તૈયાર રાખો. પૂજા માટે લાલ કપડું પાથરી તેમાં ચાંદી કે તાંબાનું કલશ સ્થાપિત કરો. પૂજા સામગ્રી: કુમકુમ, અક્ષત, ફૂલ, પાન, સોપારી, દીવો, ઘી, ધૂપ, ફળ, મીઠાઈ, ચોખા, હળદર, લાલ કપડું, દૂધ, પાણી, ચંદન, દક્ષિણા. સૌપ્રથમ આસન પર બેસીને સંકલ્પ લો. પોતાના દેહ પર થોડું પાણી છાંટો અને કહો, હે માતા લક્ષ્મી, આ લાભ પંચમીના પવિત્ર દિવસે હું શુદ્ધ મનથી તમારું પૂજન કરું છું. મને ધન, સુખ અને લાભ આપો. ત્યારબાદ શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવે છે. પ્રથમ વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું ધ્યાન કરો. ઓમ શ્રી ગણેશાય નમઃ કહીને ફૂલ, અક્ષત અને નૈવેદ્ય અર્પણ કરો. ગણેશ અષ્ટક, શ્રી ગણેશ સ્ત્રોત પાઠ કરવો શુભ છે. ત્યારબાદ લક્ષ્મીજીનું ચિત્ર અથવા મૂર્તિ સ્થાપિત કરો. ચોખાથી અષ્ટદળ કમળ દોરીને તેની વચ્ચે લક્ષ્મીજીને સ્થાપિત કરો. ધૂપ, દીવો પ્રગટાવો અને નીચેનો મંત્ર બોલો. ઓમ મહાલક્ષ્મી નમઃ. ઓમ મહાલક્ષ્મી નમઃ. ઓમ મહાલક્ષ્મી નમઃ. પછી લક્ષ્મી પૂજન માટેનો મંત્ર બોલો. નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. ફૂલ, અક્ષત, સોપારી, પાન અને મીઠાઈ અર્પણ કરો. ત્યારબાદ કુબેરજીની પૂજા કરો. ધનાધ્યક્ષ લક્ષ્મીજીની બાજુમાં કુબેરજીનું ચિત્ર રાખો અને મંત્ર બોલો. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે નમઃ. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે નમઃ.
ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વશ્રવણાય ધનધાન્યેધિપતયે નમઃ. ધૂપ, દીવો, ફૂલ અને દક્ષિણા અર્પણ કરો. ત્યારબાદ ચોપડા અને હિસાબના પુસ્તકોનું પૂજન કરો. નવા હિસાબના પુસ્તકો કે નોટબુકો ખોલો. પ્રથમ પાના પર શ્રી ગણેશાય નમઃ, શુભ લાભ, રામ નામ સત્ય. પછી કમલથી થોડું લાલ કુમકુમ લગાવો. સ્વસ્તિક બનાવો. લક્ષ્મીજીને પ્રાર્થના કરો કે વર્ષભર હિસાબમાં વૃદ્ધિ અને સુખદ લાભ મળે. ત્યારબાદ લક્ષ્મીજીની આરતી કરવામાં આવે છે. ઓમ જય લક્ષ્મી માતા મા જય લક્ષ્મી માતા ની આરતી કરવામાં આવે છે. ત્યારબાદ ગણેશજીની આરતી કરવામાં આવે છે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ત્યારબાદ પ્રસાદ રૂપે મીઠાઈ કે ખીરનું વિતરણ કરો. ત્યારબાદ પૂજા પછી દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. અન્ન, વસ્ત્ર, દક્ષિણા વગેરે. નમ્રતાથી પ્રાર્થના કરો, હે માતા લક્ષ્મી, મારી મન, વાણી અને કર્મ શુદ્ધ રાખો. મારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરો. નવા કામ, નવા વ્યવસાય કે નવા સોદાની શરૂઆત આજના શુભ દિવસે કરવામાં આવે છે. દાન અને સેવાનું કાર્ય પણ કરી શકાય છે. દીપક પ્રગટાવવો અને ઘર પ્રકાશિત કરવું ઉત્તમ માનવામાં આવે છે. આજના દિવસે ઝઘડો, ક્રોધ, અહંકાર કે અશુભ વાણી બોલવી નહીં. ઉધાર આપવું નહીં કે ઉધાર લેવું નહીં. હવે આપણે સાંભળીશું લાભ પંચમીની વ્રત કથા. દિવાળી પછીનો પાંચમો દિવસ લાભ પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે માતા લક્ષ્મીજી, શ્રી ગણેશજી અને કુબેરજીની પૂજા કરવામાં આવે છે. એ દિવસે જે ભક્ત ભાવપૂર્વક વ્રત કરીને કથા સાંભળે છે તેને વર્ષભર સુખ, સમૃદ્ધિ, ધન અને લાભ મળે છે. એક સમયની વાત છે. એક ધનવાન વેપારી હતો. તે ખૂબ જ પરિશ્રમ કરીને ધન કમાતો હતો, પરંતુ તેનો સ્વભાવ અહંકારભર્યું હતું. એક વર્ષ દિવાળી સમયે તેણે લક્ષ્મીજીની પૂજા ન કરી અને કહ્યું, મારા ધનનો સંબંધ મારી બુદ્ધિ અને મહેનતથી છે, દેવી દેવતાઓથી નહીં. માતા લક્ષ્મીજીને આ વાત ગમી નહીં. તેમણે વિચાર્યું, આ માનવ અહંકારી બન્યો છે, તેથી હું તેને છોડીને જઈશ. તે રાતે જ લક્ષ્મીજી તેના ઘરેથી વિદાય થઈ ગઈ.
પછી ધીરે ધીરે વેપારીના વ્યવસાયમાં નુકસાન થવા લાગ્યું. માલ બગડવા લાગ્યો, ગ્રાહકો દૂર થવા લાગ્યા, નોકરિયાતો છૂટા થવા લાગ્યા અને આખરે તે દેવાળિયો બની ગયો. તેને સમજાયું કે તેની સમૃદ્ધિ પાછળ માતા લક્ષ્મીજીની કૃપા હતી, તેની બુદ્ધિ નહીં. વેપારી ખૂબ દુઃખી થયો અને સાધુઓ, પંડિતો પાસે ગયો. એક દિવસ એક સંતે તેને કહ્યું, દિવાળી પછીના પાંચમા દિવસે એટલે કે લાભ પંચમીના દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કરીને ક્ષમા માંગ. તે દિવસે જો તું ભાવથી વ્રત કરશે તો તારી તમામ હાનિ નાશ થશે.
ઘરના દરવાજા ઉપર એવી કઈ પાંચ વસ્તુ છે જે લગાવવાથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેવા ઘરમાં સદૈવ વાસ કરે છે.
વેપારીએ સંતના કહ્યા મુજબ તે દિવસે ઉપવાસ કર્યો, શુદ્ધ ચિત્તથી લક્ષ્મીજીની પૂજા કરી, દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી, હે માતા લક્ષ્મી, મને ક્ષમા કરજો, હું તમારી વિના નિર્બળ છું.
ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્ત થતું રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવી કઈ વસ્તુ છે તે આપણે જાણીશું.
તેની ભક્તિ જોઈ માતા લક્ષ્મીજી પ્રસન્ન થઈ.
જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે.
તેના સપનામાં આવીને કહ્યું, હે પુત્ર, તું અહંકાર છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો છે, તેથી હું ફરી તારા ઘરમાં આવું છું. પછીથી તે વેપારીના જીવનમાં ધીમે ધીમે સુખ અને સમૃદ્ધિ પાછી આવી.
ધન્યવાદ. મિત્રો, માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાના શુભ દિવસો શરૂ થઈ ચૂક્યા છે, એટલે કે દિવાળી, ધનતેરસ, શુક્રવાર અથવા નિત્ય ઘરના મુખ્ય દરવાજા પાસે એવી કઈ વસ્તુ રાખીએ કે સદૈવ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે.
તે પછીથી તેણે દર વર્ષે લાભ પંચમીનું વ્રત અને પૂજન કરવાનું શરૂ કર્યું. લક્ષ્મીજીની ત્યાં જ રહે છે જ્યાં વિનમ્રતા, શુદ્ધિ અને સદાચાર હોય. અહંકાર, લાલચ અને અધર્મથી લક્ષ્મીજી દૂર થઈ જાય છે.
આ પાંચ વસ્તુ મુખ્ય છે જેને અવશ્ય ઘરના મુખ્ય દરવાજા પાસે રાખવી જોઈએ.
લાભ પંચમી એ દિવસ છે જ્યારે આપણે પોતાના જીવનમાં અલાભને લાભમાં ફેરવવાનો સંકલ્પ લઈએ છીએ.
તે કઈ છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ સારું રહે તથા હંમેશા સુખ વ્રત રાખે છે તે માટે શું ઉપાય કરવો તે માટે ઘરનો મુખ્ય દરવાજો છે તે જ ઉત્તમ છે.
જે ભક્તો આ દિવસે ભાવપૂર્વક સમૃદ્ધિ બની રહે તેના જીવનમાં ધનલક્ષ્મીનો વાસ રહે છે, વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ શાંતિ અને લાભ મળે છે.
આખા
ઘરમાં જે પ્રવૃત્તિ થાય છે, આવન જાવન થાય છે, તેનું કેન્દ્રસ્થાન મુખ્ય દરવાજો જ હોય છે. મુખ્ય દરવાજાથી જ આપણે આવી જઈએ છીએ. કોઈ નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક ઉર્જા હોય કે કોઈ શુભ શક્તિનું આગમન હોય, માતા મહાલક્ષ્મીનું આગમન હોય કે કોઈ દુઃખ દરિદ્રતાના જે સમાચાર આવતા હોય તે પણ આ મુખ્ય દરવાજો જ છે. આથી મુખ્ય દરવાજા, મુખ્ય પ્રવેશદ્વાર એ જ ખાસ ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વપૂર્ણ છે એવું કહી શકાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ બરાબર રહે એ માટે આપણે મુખ્ય પ્રવેશદ્વારને જ સુશોભન કરવાનું હોય છે. ધ્યાન રાખવાનું હોય છે કે મુખ્ય દરવાજા પર એવી કઈ વસ્તુ રાખવી જોઈએ, કઈ કઈ વસ્તુથી મુખ્ય દરવાજો સુશોભિત કરવો જોઈએ કે જેથી સકારાત્મક પ્રભાવ ઘરમાં રહે, માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ બની રહે.
તેમાં 5 વસ્તુ કહેવામાં આવી છે. તેમાં પહેલું છે તોરણ. ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે તે માટે માતા મહાલક્ષ્મીનું આગમન થાય તેના માટે આસોપાલવના પાન એટલે કે અશોકના પત્તાની માળા છે તે તોરણ છે, તે મુખ્ય દરવાજા પર લગાવવામાં આવે છે. અથવા તો આસોપાલવ અને હજારી ગોટા પીળા પુષ્પ આવે તે ગલગોટાના ફૂલનું તોરણ લગાવવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આવા ઘરમાં માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. તથા ઘરના મુખ્ય દરવાજા પર બીજી કઈ વસ્તુ રાખવી જોઈએ? ઘરના મુખ્ય દરવાજા પર લગાવવામાં આવતા લક્ષ્મી પગલાં તે લક્ષ્મીજીના ચરણનું ચિહ્ન છે. તે મુખ્ય દરવાજા પર સિંદૂરથી પણ બનાવી શકાય છે અથવા તૈયાર પણ મળે છે તે પણ લગાવી શકાય છે, જે લાલ રંગનું હોય છે અથવા કંકુથી પણ બનાવી શકાય છે. લક્ષ્મીજીના પગલાં ઘરના મુખ્ય દરવાજા પર લગાવવાથી, સ્થાપિત કરવાથી ધન, દોલત, સમૃદ્ધિનું આગમન ઘરમાં થતું રહે છે. સદૈવ માતા મહાલક્ષ્મી સૌભાગ્યદાયિની માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે છે. માટે અશુભ પગલાં નાશ પામે છે અને શુભતા ઘરમાં આવે છે. ત્યારબાદ શુભ અને લાભનું ચિહ્ન લગાવવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર નકારાત્મક પ્રભાવ કે ખરાબ દ્રષ્ટિ અથવા ખરાબ ઉર્જા તે પ્રવેશ ન કરે તે માટે ભગવાન શ્રી ગણેશજીના પુત્ર છે શુભ અને લાભ તેનું ચિહ્ન લગાવવામાં આવે છે અથવા શુભ લાભ સિંદૂર અને કંકુથી પણ લખી શકાય છે. આમ કરવાથી માનવામાં આવે છે કે ભગવાન શ્રી ગણેશજીની કૃપા એવા ઘરમાં સદૈવ લક્ષ્મીજી બિરાજમાન રહે છે અને શુભતા જળવાઈ રહે છે, લાભની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ હિન્દુ ધર્મમાં સાથિયાને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ શુભ ચિહ્ન બ્રહ્માંડનું પ્રતીક મનાય છે. માંગલિક કાર્યોમાં પણ આપણે સ્વસ્તિકનું નિશાન કરીએ છીએ. કોઈ પણ પૂજાપાઠ કરતા હોય ત્યારે પણ સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ. જ્યારે મુખ્ય પ્રવેશદ્વારની બંને બાજુ એટલે કે ઉંબરાની બંને બાજુ સ્વસ્તિકનું ચિહ્ન લક્ષ્મી પગલાંની સાથે સાથે કરવામાં આવે તો સૌભાગ્યમાં સમૃદ્ધિની વૃદ્ધિ થતી રહે છે અને ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે છે. ઝઘડા કે નેગેટિવ એનર્જી છે કે કોઈની ખરાબ બુરી દ્રષ્ટિ પણ રક્ષા પ્રાપ્ત થાય છે. જે ઘરમાં મુખ્ય દરવાજા પર રાખવી જોઈએ.
લગાવવી જોઈએ, જેનાથી કોઈ હાનિ થતી નથી, બસ લાભ જ પ્રાપ્ત થાય છે. જીવનમાં ખુશાલી આવે છે અને સુખ સમૃદ્ધિનો લાભ ઘરમાં બની રહે છે. ઘરમાં રહેનાર વ્યક્તિ પણ સુખી સંપન્ન થાય છે. પરંતુ સાથે સાથે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો મુખ્ય દરવાજો છે તે ઘરના અન્ય દરવાજાથી મોટો હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નિયમ અવશ્ય રાખવો જોઈએ. ઘરનો દરવાજો ખોલતી સમયે, બંધ કરતી સમયે કીચુડ કીચુડનો અવાજ ન આવવો જોઈએ. આ અવાજ દરવાજામાં આવે તે નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત ઘરનો મુખ્ય દરવાજો આરામથી બંધ થવો જોઈએ અને આરામથી ખોલવો જોઈએ. ઘસારો ન લાગવો જોઈએ. પ્રવેશદ્વાર પર હંમેશા રોશની રાખવી જોઈએ. એક બલ્બ રાખવો જોઈએ જે મુખ્ય દરવાજા પર પ્રકાશ ફેંકતો રહે. રાત્રિના સમય દરમિયાન ખાસ આમ કરવાથી પણ ઘરમાં સુખ શક્તિનું આગમન રહે છે. ઘરના મુખ્ય દરવાજા પર ઘરના માલિકનું નામ અવશ્ય લગાવવું જોઈએ. પટ્ટી લગાવવી જોઈએ. સુંદર રીતે સુશોભિત કરવું જોઈએ. આમ કરવાથી પણ સકારાત્મકતા ઘરમાં પ્રવેશ કરે છે. આ બધા નાના નાના એવા નિયમ છે કે જેના ઘરમાં અપનાવવાથી ઘરમાં સુખાકારી અવશ્ય રહે છે. મોટો મોટો કંઈ ફેરફાર કરવાની જરૂર રહેતી નથી. આ નાની નાની અને સસ્તી વસ્તુ જો ઘરમાં આપણે ધ્યાન રાખીએ તો ઘરમાં સકારાત્મક પ્રભાવ અવશ્ય રહે છે. માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. કારણ કે હનુમાનજી જ્યારે સીતાજીની ખોજમાં લંકામાં પ્રવેશ કરે છે ત્યારે તે આખી લંકામાં ફરી વળે છે. વિભીષણનું ઘર એવું છે કે જ્યાં હનુમાનજીની દ્રષ્ટિ પડે છે. શા માટે? કેમ કે વિભીષણના ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન હતું. રામાયુધ એટલે કે રામજીના જે આ યુદ્ધ છે, તીર, કમાન વગેરે ચિતરેલા હતા. તુલસીનો ક્યારો હતો. આ બધું જોઈને હનુમાનજીને એવું લાગ્યું કે આ જરૂર કોઈ વૈષ્ણવનું ઘર છે. માટે હનુમાનજી આખી લંકામાં કોઈના ઘરે ન ગયા, પરંતુ વિભીષણના ઘરે જ ગયા. કારણ કે મુખ્ય દરવાજો ઘણા પવિત્રતાથી સુશોભિત કરેલો હતો. તોરણ લગાવેલા હતા જે આપણે જાણ્યા એવા શુભ ચિહ્નોથી અંકિત હતો. તો હનુમાનજી પણ વિભીષણના ઘરે જવા આતુર થયા. તો લક્ષ્મીજી શા માટે આપણા ઘરે ના આવે?
આ કહેવાનો મતલબ એવો છે કે આ શુભ ચિહ્નો એવા છે કે જે હર કોઈ ગરીબ હોય, દરિદ્ર હોય કે ધનવાન હોય, ગમે તે લોકો આ ચિહ્નને અવશ્ય લગાવી શકે છે. તેમાં ખર્ચ ઝાઝો નથી, છતાં પણ મહાલક્ષ્મીની કૃપા રહે છે અને શુભતા આવા સદસ્યો પર બની રહે છે. જેમ વિભીષણને હનુમાનજીની મુલાકાત થઈ અને રામજી સાથે ભેટો થઈ ગયો અને વિભીષણજીનો બેડો પાર થઈ ગયો, એવી જ રીતે બની શકે છે કે ઘરના મુખ્ય દરવાજાને સુશોભિત કરવામાં આવે, ચિહ્ન લગાવવામાં આવે તો માતા મહાલક્ષ્મી દોડીને આવે અને આપણા ઘરમાં કાયમ વાસ કરે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ ધીમહિ વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુપ્રિયાની જય. જ્યાં માતા મહાલક્ષ્મી વાસ કરે છે ત્યાં ભગવાન વિષ્ણુ પણ આવે છે. આમ લક્ષ્મીનારાયણની કૃપા થાય તો જીવનમાં ભુક્તિ અને મુક્તિ બંને પ્રાપ્ત થાય છે.